અમદાવાદ એક એવું શહેર જ્યાં અવારનવાર એવી ઘટનાઓ સામે આવે કે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. આ વખતે એક સામાન્ય બોલાચાલી એટલી ઉગ્ર થઈ ગઈ કે માથાકૂટ થઈ અને ભયંકર માથાકૂટમાં હાહાકાર મચી ગયો. નવાઈની વાત તો એ છે કે ગુંડા તત્વોએ પોલીસની હાજરીમાં જ દાદાગીરી કરી અને આતંક ફેલાવ્યો, જાણે કે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય. એક દુકાનમાં જાય છે, તોડફોડ મચાવે છે, આતંક મચાવે છે અસામાજિક તત્વો અને પોલીસનો કોઈ ખોફ ન હોય તે પ્રકારે એ દ્રશ્યો પણ સામે આવ્યા છે.
સામાન્ય ઝઘડો બન્યો હિંસક. નજીવી બાબતમાં મારામારી. પોલીસ સામે જ અસામાજિક તત્વોનો આતંક. બેફામ બન્યા માથાભારે શખ્સો. ગુંડાઓને પોલીસનો નથી રહ્યો ડર. ભાગતું દોડતું આ અમદાવાદ શહેર, પરંતુ આજ અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. જાણે પોલીસનો ડર ન હોય તેમ ગુંડાઓ બેફામ બન્યા છે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ખોખરાના ભાઈપુરા રોડ પર આવેલી આ દુકાનના દ્રશ્યો જુઓ. સાથે જ દુકાનની બહાર માથાકૂટ કરતો આ શખ્સ મારવાની ધમકી આપી રહ્યો છે, મારામારી કરી રહ્યો છે. તેની સાથે રહેલો એક વ્યક્તિ તેને પકડવાનો પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ વાત અટકી નથી. મારામારી થતા 112 પર જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસની ગાડી ઘટના સ્થળે દોડી આવી હતી. માથાકૂટ કરતો વ્યક્તિ દુકાનમાં પથ્થર મારી રહ્યો છે, પરંતુ ધ્યાનથી જોશો તો તેની પાછળ પોલીસની જ ગાડી ઊભી છે. તેમ છતાં એક બાદ એક પથ્થર દુકાન પર મારી રહ્યો છે. તેની સાથે રહેલો વ્યક્તિ તેને રોકી રહ્યો છે, પરંતુ ત્યાં જ પોલીસ તેને પકડી લેશે. આ ઘટનાથી અમદાવાદમાં એક સવાલ ચર્ચાએ ચડ્યો છે કે શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો નથી? સમગ્ર ઘટનાની વાત કરીએ તો અમદાવાદના ખોખરા ભાઈપુરા રોડ પર આવેલા જય અંબે ફાસ્ટ ફૂડ નામના સ્ટોલ પર નાસ્તો કર્યા બાદ પૈસા ચૂકવવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યાં બંને પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. ખોખરા પોલીસે આ મામલે આરોપીઓ અને દુકાનદાર સહિતના લોકોની ધરપકડ કરી છે.
ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 દિવસ અગાઉ એક જ્યાં પાનનો ગલ્લો તેમજ ફાસ્ટફૂડની દુકાન છે, ત્યાં આગળ એક ગ્રાહક છે જે મોન્ટુ કરીને છે, ત્યાં આગળ જ્યારે સિગરેટ પીવા ગયો તો એ બાબતે એ લોકોને પૈસા આપવા બાબતે બોલાચાલી થયેલી હતી, જેના કારણે થઈને જે મોન્ટુ તેમજ અન્ય તેના મિત્રોએ જે દુકાન માલિક સાથે માથાકૂટ કરેલી હતી અને સામે દુકાન માલિક, એના એક મિત્ર અને એની પત્ની, એમની સામે પેલા આરોપી છે એ લોકોને માર મારવામાં આવેલો હતો, જેના કારણે તેને બંને પક્ષે સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં એક પક્ષે કુલ 4 આરોપી છે અને એક પક્ષે 3 આરોપી છે અને એ તમામ આરોપીની અટક કરવામાં આવેલી છે અને સામસામે ગુના દાખલ કરવામાં આવેલા છે.
હવે પહેલા આ શખ્સોને જુઓ. પોલીસના જાપ્તામાં રહેલા શખ્સોએ મારામારી કરી હતી. પોલીસે આ ગુનાના મુખ્ય આરોપી મોન્ટુ કોષ્ટીની ધરપકડ કરી છે. સાથે જ રાહુલ કોષ્ટી નામના શખ્સની પણ ધરપકડ કરી છે. પોલીસે દુકાનના માલિક રાજેશ વર્માની પણ ધરપકડ કરી છે. હવે સમજો કે ઘટના શું બની હતી. ભાઈપુરા રોડ પર રાજેશ વર્મા જય અંબે ફાસ્ટ ફૂડ નામનો સ્ટોલ ચલાવે છે, જ્યાં મોન્ટુ કોષ્ટી નામનો શખ્સ તેના ત્રણ મિત્રો સાથે આવ્યો હતો. મોન્ટુ મસ્કાબન અને સિગારેટ લેવા આવ્યો હતો. નાસ્તો કર્યા બાદ માથાકૂટ શરૂ થઈ હતી. બિલની ચુકવણી બાબતે મોન્ટુ અને રાજેશ વર્મા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સામાન્ય તકરારે એકાએક ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઉશ્કેરાયેલા મોન્ટુ અને તેના સાથીઓએ દુકાનમાં તોડફોડ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા આરોપીઓમાંથી જે મુખ્ય આરોપી મોન્ટુ કોષ્ટી છે તેના પર અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે.
બંને પક્ષે કુલ 7 આરોપી છે. 7માંથી એક જે મોન્ટુ છે, મોન્ટુનું વિરુદ્ધમાં અગાઉ ખોખરા પોલીસ સ્ટેશન ખાતે ગુના દાખલ થયેલા છે. જે પીસીઆર વાન ગયેલી હતી, આમાં 112 ઉપર ફોન આપીને ત્યાં આગળ 112ની જે પણ ગાડી પહોંચેલી હતી, દરમિયાન તેમાંથી પીસીઆરમાંથી 2 જણા ઉતરીને આમાંથી એક જે મુખ્ય આરોપી છે મોન્ટુ, એ મોન્ટુને લોકોએ પકડીને ગાડીમાં બેસાડેલો હતો. એ સિવાય અન્ય પણ પબ્લિક હતી. એ દરમિયાન જે એક પોલીસવાળો જે પીસીઆરની બહાર જે મોન્ટુને અંદર બેસાડ્યો હતો એટલે ત્યાં આગળ ઊભેલો હતો અને અન્ય 2 જણા હતા, એ લોકો બીજી પબ્લિક હતી વધારે ભેગી, એ લોકોને દૂર કરતા હતા અને બીજી ગાડી બોલાવતા હતા. એ દરમિયાન અન્ય એક આરોપીએ આવીને જે મહિલા જોડે માથાકૂટ કરેલી હતી અને એ બાબતમાં કોણ પીસીઆરમાં હતા, કેટલા માણસો હતા, એ બાબતેની પણ અમે ઇન્કવાયરી કરીશું.
આ કેસમાં મોન્ટુ કોષ્ટીએ પણ સામા પક્ષ પર ફરિયાદ નોંધાવી છે. મુખ્ય આરોપી મોન્ટુએ તેની ફરિયાદમાં પોલીસને શું કહ્યું તેને પણ સમજો.
મોન્ટુએ એવી ફરિયાદ દાખલ કરેલી છે કે હું સિગરેટ પીને ત્યાં ઊભો જ હતો અને મેં કંઈક નાસ્તાનો ઓર્ડર આપેલો હતો. મીનવાઇલ આ લોકોએ પૈસા બાબતે માથાકૂટ કરતા એને મારેલો હતો અને જે દુકાનનો માલિક અને એનો જે મિત્ર છે એના દ્વારા મોન્ટુને માર મારવામાં આવેલો હતો.
હાલ તો પોલીસે ઘટનામાં સામેલ અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે શું ગુંડાગીરી કરનારાઓમાં હવે પોલીસનો કોઈ ખોફ રહ્યો નથી? શું અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસ કોઈ એક્શન પ્લાન બનાવી રહી છે? કારણ કે વારંવાર આ પ્રકારના ઝઘડાઓ, મારામારીની ઘટનાઓ સામાન્ય બનતી જઈ રહી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.